નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ, અત્યારના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પણ વરસી ચૂક્યો છે. તેમજ હજુ પણ આજે રાત્રે ને આવતીકાલે કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. તેમજ ઓરેન્જ, યલો એલર્ટ પણ કેટલાક વિસ્તારોમાં જાહેર કરવામાં આવ્યું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમે કયા વિસ્તારમાંથી વિડીયો જોઈ રહ્યા છો, કયા ગામમાંથી વિડીયો જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ અચૂક કરજો અમને, જેથી કરીને ખ્યાલ આવે કે તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. સૌથી પહેલા વાત કરીએ આપણે તો ગુજરાતની અંદર આજે સવારથી લઈ અત્યારે સાંજના છ વાગ્યા સુધીની અપડેટમાં એકસો ને બ્યાસી તાલુકાની અંદર વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેની અંદર ખાસ કરીને પંદર તાલુકા એવા છે જેમાં બે ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ પડી ચૂક્યો છે. અને ખાસ કરીને સૌથી વધુ વરસાદ સાબરકાંઠાના વિસ્તારોની અંદર પ્રાંતિજની અંદર છ ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતમાં વહેલી સવારથી જ મેઘ સવારી ગુજરાત ઉપર આવી પહોંચી છે. ખાસ કરીને મિત્રો, બંગાળની ખાડીમાંથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન કે પછી લો પ્રેશર વેલમાર્ક જે બને તે ગુજરાત ઉપર આવી શકે છે, જેના કારણે અત્યારે બનેલી લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં બની અને અત્યારે ગુજરાત ઉપર સક્રિય છે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના પણ છૂટાછવાયા ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. જોઈએ અત્યારની અપડેટ. તો ખાસ કરીને અત્યારે રાત્રિના સમય એટલે કે સાત આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના વિસ્તારોમાં પણ મેઘસવારી આવી પહોંચશે, જેમાં રાપર હોય, ખાવડા, ભુજ, ગાંધીધામ, માંડવી, નલિયાના વિસ્તારોમાં પણ મેઘસવારી ટૂંક સમયમાં આવી પહોંચી શકે છે. અત્યારની વાત કરીએ તો દ્વારકા, સલાયા, આ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જામનગર, ભાણવડ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો તેમજ મોરબી પંથક અને વિરમગામ, કુડા, હળવદ, આ જે બધા વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે અત્યારે વરસાદની સંભાવના છે. તો સાથે સાથે પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અમરેલી, અલંગ, તળાજા, ભાવનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો આપ જોઈ શકો છો અત્યારે જે સિસ્ટમ છે તે માત્ર ને માત્ર કચ્છ અને પૂર્વ ગુજરાતના ભાગો પર સૌથી વધુ સક્રિય છે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે હાલ મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, કુડા, વિરમગામ, અમદાવાદ, કડી, ગાંધીનગર આજુબાજુના નળ સરોવર સુધીના વિસ્તારોમાં સક્રિય છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મોઢેરા, મહેસાણા, ચાણસ્મા, હારીજ, દસાડા આજુબાજુના તમામ વિસ્તારો તેમજ રાધનપુર, સાંતલપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, સિદ્ધપુર, રોડા, ચાણસ્મા, મહેસાણા, હારીજ આ બધા વિસ્તારોની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પણ કોઈ કોઈ જગ્યાએ પડી રહ્યો છે. તો મધ્ય ગુજરાતમાં બાકીના વિસ્તારોની વાત કરીએ તો ખંભાત, નડિયાદ, ધોળકા, વડોદરા, છોટા ઉદેપુર, રાજપીપળા આજુબાજુના દક્ષિણ ગુજરાતના પણ વિસ્તારો છે, જેમાં ભરૂચ હોય, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ અત્યારે જ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હજુ આજે રાત્રે પણ ગુજરાતના આ તમામ વિસ્તારો ઉપર સિસ્ટમ એક્ટિવ રહેશે, કારણ કે બંગાળની ખાડીમાંથી બનેલી જે સિસ્ટમ છે તે અત્યારે આઠસો ને પચાસ એસપીએ ઉપર સારું એવું ભેજનું લેયર ધરાવતી હોય આ સિસ્ટમ ગુજરાત ઉપર હજુ પણ આજે રાત્રે ભારે વરસાદ લાવી શકે છે. ગુજરાતના કેટલાક વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો, કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારો, જેમાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવેલું છે. અઠ્યાવીસથી ઓગણત્રીસ જિલ્લાની અંદર એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. રાત્રિના સમયગાળાની અપડેટ જોઈએ તો રાત્રિના એક વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ આખી કચ્છ ઉપર આવી પહોંચશે અને રાપર, ગાંધીધામ, ભુજ, ખાવડા, લખપત, નલિયા, માંડવી આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, હળવદ, રાજકોટ, જુનાગઢ, ભાવનગરના પણ કેટલાક વિસ્તારો છે જેમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપીના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. હવે આગામી સમયની અંદર આ જે સિસ્ટમ છે તે હવે ખાસ કરીને કચ્છ ઉપરથી પાકિસ્તાન તરફ જઈ રહી છે. આવતીકાલની અપડેટ જોઈએ, આવતીકાલે પણ બપોરના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં છૂટો છવાયો વરસાદ આપણને આ રીતે જોવા મળશે, જેમાં ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ, ભાવનગરના છૂટા છવાયા ભાગો તેમજ ઉત્તર ગુજરાતના ડુંગરપુર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, દાહોદ, પંચમહાલ આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. આગામી સમયની અંદર બીજી ઓગસ્ટથી લઈ સત્તર ઓગસ્ટ વચ્ચે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનશે અને ગુજરાત ઉપર આવશે તો ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. કેટલાક હવામાન નિષ્ણાતો પણ આગાહી કરી રહ્યા છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના અને કચ્છના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રના પણ છૂટાછવાયા ભાગોમાં આજે વરસાદ નોંધાયો છે. ટોટલ ગુજરાતના એકસો ને બ્યાસી જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધપાત્ર નોંધાયો છે, જેની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, પૂર્વ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદ હજુ પણ નોંધાવાની ખરેખરી શક્યતાઓ છે. જોઈએ હવામાન વિભાગની શું અપડેટ છે. અત્યારની લેટેસ્ટ અપડેટ જોઈએ તો હવામાન વિભાગ દ્વારા કચ્છ ઉપર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ બનાસકાંઠાના તમામ વિસ્તારો, સાબરકાંઠાના જે વિસ્તારો છે અને પાટણ અને મહેસાણાના જે વિસ્તારો છે તેમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. અને બાકીના ગુજરાતના જે તમામ વિસ્તારો છે જેમાં આવનારા ચોવીસ કલાક દરમિયાન હજુ પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. હવે વાત કરીએ તો ગુજરાતના ટોટલ છ જિલ્લાની અંદર રેડ એલર્ટ અને બાકીના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો હવામાન વિભાગ દ્વારા અતિ ભારે વરસાદની ચેતવણી કરવામાં આવી છે અને ભારે વરસાદની જે ચેતવણી છે તે ખાસ કરીને ઓરેન્જ એલર્ટના વિસ્તારોમાં સાવચેતી રૂપી ચેતવણી કરવામાં આવી છે. તો આ વોર્નિંગ આપણને આપવામાં આવી છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા અત્યારે સાંજના સમયે જ નવી અપડેટ આપી છે.
હવે આપણે જોઈએ સેટેલાઇટ પિક્ચર, એટલે કે આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે, જેમાં કચ્છ હોય, મોરબી હોય, જામનગર હોય, તેમજ અમદાવાદના વિસ્તારો છે, બનાસકાંઠા છે, પાટણ, મહેસાણા સુધીના વિસ્તારો ઉપરથી ગાઢ વાદળો પસાર થઈ રહ્યા છે, જેના કારણે ગુજરાત ઉપરથી આ સિસ્ટમ ભયંકર રીતે આજે રાત્રે પણ કેટલાક વિસ્તારોમાં ગાજ, વીજ, કડાકા, ભડાકા સાથે વરસાદની પૂરેપૂરી શક્યતા રહેલી છે. હવે મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાત ઉપર અત્યારે સાતસો એસપીએ ઉપર જે સર્ક્યુલેશન સક્રિય છે, આખી સિસ્ટમ ગુજરાત ઉપર કહી શકાય આ રીતે આખી સિસ્ટમ ગુજરાત ઉપર અત્યારે સક્રિય છે. તો ગુજરાતના જે કચ્છ સહિતના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારો છે, જેની અંદર ગાઢ વાદળો વચ્ચે થોડો ઘણો મધ્યમ ભારે વરસાદ અને બાકીના જે વિસ્તારો છે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ પાટણ, મહેસાણા તેમજ મોરબી સાઈડના જે વિસ્તારો છે, જામનગર સુધીના વિસ્તારો છે અને અમદાવાદના કેટલાક વિસ્તારો છે, તો આ જે બધા વિસ્તારો છે તેમાં થોડા ઘણા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ હજુ રાત્રે પણ નોંધાઈ શકે છે. ખાસ કરીને જોઈએ હવે આઠસો ને પચાસ એસપીએની સ્થિતિ, તો આઠસો ને પચાસ એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ તો સિસ્ટમ ઉત્તર ગુજરાત, કચ્છ ઉપર સક્રિય છે, જેના કારણે તે બધા વિસ્તારોની અંદર સારા એવા વરસાદની હજુ પણ શક્યતાઓ રહેલી છે. તો ખાસ કરીને આ જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધશે અને આવતીકાલે સવાર સુધીની અંદર વધુ સિસ્ટમ મજબૂત બને અને આજે રાત્રે ખાસ કરીને મધ્યરાત્રિ પછી કેટલાક વિસ્તારો ઉત્તર ગુજરાતના છે, મધ્ય ગુજરાતના છે, તેમાં સૌથી વધુ વરસાદ જોવા મળશે, કારણ કે ભેજનું પ્રમાણ આપણે સવારના વિડીયોમાં જોયું હતું તે રીતે બાણું ટકાથી લઈ અને પંચાણું નવ્વાણું ટકા સુધીનું કોઈ કોઈ વિસ્તારોમાં ભેજનું પ્રમાણ આપણને જોવા મળે છે, જેમાં સુઈગામ હોય, પાલનપુર હોય, મહેસાણા હોય, હળવદ હોય, ગાંધીધામ હોય, આ જે બધા વિસ્તારો છે, ડુંગરપુર, આ બધા વિસ્તારોમાં સૌથી વધારે ભેજ નોંધાઈ રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં થોડી રાહત વરાપ જેવો માહોલ ગણી શકાય, તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ, પૂર્વ સૌરાષ્ટ્ર સુધીના જે આ વિસ્તારો છે તેમાં વરસાદ નોંધાઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.